પીળા સુવર્ણ જેવા ચળકતા રંગનું પીતાંબર જેમના શ્રીઅંગ પર શોભી રહ્યું છે. વૈજયંતીંચ માલામ, અનેક રત્નો અને પુષ્પોની માળા સાથે જેમણે વૈજયંતી માળા ધારણ કરી છે. રંધ્રાન વેણુરધર સુધયા પૂરયન ગોપ વૃંદૈર વૃંદારણ્યમ સ્વપદ રમણમ. અધરો પર વેણુ ધારણ કરી વેણુનાદ કરતા કરતા અનેક ગોપ બાળકો અને ગાયોના વૃંદ સાથે જે વૃંદાવનમાં રમણ કરી રહ્યા છે. પ્રાવિશદ ગીત કીર્તિ, ચારે તરફ એમની કીર્તિ ગવાઈ રહી છે એવા પ્રભુના સ્વરૂપનું વર્ણન કર્યું. અને આ સ્વરૂપનું વર્ણન સાંભળતા જ શુકદેવજી એ સ્વરૂપમાં ખોવાઈ ગયા. હા, આટલું અદ્ભુત સ્વરૂપ કૃષ્ણનું. કારણ કે શુકદેવજીને તો નિરાકાર બ્રહ્મમાં આસક્તિ હતી અને ભાગવતમાં તો સાકાર બ્રહ્મની લીલાઓનું વર્ણન છે. અને એટલા માટે પ્રભુના એ સાકાર સ્વરૂપનું વર્ણન નારદજીએ કર્યું. હવે મન સમાધિમાં લાગતું નથી, પ્રભુના સ્વરૂપ પ્રત્યે એમનું મન ખેંચાવા લાગ્યું છે. હા, કૃષ્ણનું સ્વરૂપ આટલું અદ્ભુત. અને બીજો શ્લોક આવ્યો જેમાં ભગવાનના સ્વભાવનું વર્ણન કર્યું કે ભગવાનનો સ્વભાવ કેવો છે.
અહો બકીયં સ્તન કાલકૂટો જિઘાંસયા પાલયદપ્યસાધ્વી લેભે ગતિં ધાતૃચિતાં તતોऽન્યં કં વા દયાલો શરણં વ્રજેમ કં વા દયાલો શરણં વ્રજેમ કં વા દયાલો શરણં વ્રજેમ.
અહો બકીયમ સ્તનકાલકૂટમ જિગાંસયાપાય યદપ્ય સાધ્વી. આ ભગવાનનો સ્વભાવ તો જુઓ. બકની બેન બકી એટલે પૂતના, બક એટલે બકાસુર અને એની બેન બકી એટલે પૂતના. લૌકિકમાં પણ બકાને બકી કહીને બોલાવીએ ને, કોઈને બકી ના કહેશો, બકી એટલે પૂતના થાય. ભગવાનને મારવા માટે સ્તન ઉપર કાલકૂટ વિષ્ણુ લેપન કરીને આવી હતી. છતાં ભગવાનનો સ્વભાવ તો જુઓ કે જે પોતાને મારવા માટે આવી એ પૂતનાને પણ પ્રભુએ માની ઉત્તમ ગતિ આપી. કૃષ્ણથી વધારે આ જગતમાં બીજું દયાળુ કોણ એવું છે કે જેના શરણમાં આપણે જવું જોઈએ? જ્યાં પ્રભુના આ સ્વભાવનું વર્ણન સાંભળ્યું, રહી ન શક્યા.
શું મારા પિતાએ મારા માટે આવા કૃષ્ણ સિદ્ધ કર્યા છે? નારદજીની સાથે આવ્યા. પુત્રને પાછા આશ્રમમાં આવેલા જોઈ વ્યાસજી પ્રસન્ન થયા, હૃદય સાથે લગાડ્યા. વિધિવત સુખદેવજીને ભાગવત ભણાવ્યું છે. સૌથી પ્રથમ વેદ સાંગોપાંગ 16 સંસ્કાર સહિત ગુરુ શિષ્યત્વની દીક્ષા વ્યાસજીએ સુખદેવજીને આપી અને વ્યાસજીએ જગત આખાનું તત્વજ્ઞાન ભાગવતમાં પધરાવ્યું. એટલે વ્યાસ પૂર્ણિમા, અષાઢી પૂર્ણિમાને આપણે ગુરુ પૂર્ણિમાના ઉત્સવ તરીકે મનાવીએ છીએ. ભાગવતનું જ્ઞાન મેળવી એ ભાગવતને મસ્તક પર પધરાવી સુખદેવજી જ્યારે પ્રચાર કરવા નીકળ્યા, કહે છે ને, ગુરુને ગુરુ દક્ષિણા ના આપીએ ત્યાં સુધી જ્ઞાન ફલિત ન થાય, જીવ ગુરુના ઋણમાં રહે. પિતાને પૂછ્યું, કહો પિતાશ્રી, આપની શું ઈચ્છા છે? ગુરુ દક્ષિણામાં આપને શું આપું? હવે કયા પિતાની ઈચ્છા ન હોય કે પોતાના પુત્રની વંશવૃદ્ધિ થાય, મારો વંશ વેલો આગળ ચાલે. ત્યારે વ્યાસજીએ સુખદેવજીને એટલું જ કહ્યું કે મારી ઈચ્છા છે, તમે મારા દ્રષ્ટા પુત્ર છો, માટે આપને ત્યાં પુત્રનો જન્મ થાય. ભાઈ સુખદેવજી તો પરમહંસ છે, વૈરાગી છે અને પિતા પણ છે, ગુરુ પણ છે, ગુરુની આજ્ઞા થઈ તો સુખદેવજી બહાર જ્યાં ખુલ્લામાં ઊભા હતા, તડકામાં સુખદેવજીનો પડછાયો પડી રહ્યો હતો. એ જ પોતાની જે છાયા હતી એમાં સુખદેવજીએ પોતાનું સ્વરૂપ પધરાવ્યું અને એ છાયા સુખ સ્વરૂપે સુખદેવજી ગૃહસ્થાશ્રમી બન્યા. ભાગવતજીમાં વર્ણન આવે છે, સકૃત્યામ સુખ કન્યાયામ બ્રહ્મદત્તમ જીજેનાથ. એ જ સુખદેવજીને છાયા સુખને ત્યાં કૃત્વી નામની કન્યા ઉત્પન્ન થઈ છે. અને એના પછીનો આગળનો પ્રસંગ પ્રાચીન હસ્તલિખિત નિજ વાર્તામાં છે. આ છાયા સુખ દીર્ઘકાળથી કાશી પાસે એકાંત સ્થાનમાં પ્રભુનું ધ્યાન ધરી રહ્યા છે. શ્રી મહાપ્રભુજી જ્યારે કાશીથી ભારત ભ્રમણની શરૂઆત કરી, એ સ્થાનમાં પધાર્યા જ્યાં આટલા દીર્ઘકાળથી છાયા સુખ તપ કરી રહ્યા છે.
આખો દેહ કેશથી આચ્છાદિત થયેલો છે. શ્રી મહાપ્રભુજી રાત્રે એમના ગુપ્ત સ્થાનમાં પધાર્યા. કર્ણ પાસેથી કેશ હટાવી અને ત્રણ વાર શ્રી મહાપ્રભુજી એમના કાનમાં અષ્ટાક્ષર મહામંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ કહ્યો અને છાયાસુખ અનુસંધાનમાં આવ્યા અને પછી મહાપ્રભુજીને વંદન કરી આકાશ માર્ગે પોતાના નિજધામમાં ચાલ્યા ગયા છે. તો એ રીતે શુકદેવજી ભાગવતના ઉત્તમ વક્તા છે. એવા સુખદેવજીને વંદન કર્યા, પણ સુખદેવજીનું નામ નથી કહ્યું, મુનિ માનતોસ્મી, મુનિ કહીને સંબોધન કર્યું છે. મુનિ એટલે જે મૌન ધારણ કરે, પણ મુનિનો ખરો અર્થ થાય કે જે અસુતા છે, જે જાગી ગયો છે. ઉઠવામાં અને જાગવામાં ફરક છે. સવારે આળસ મરડી પથારીમાં બેઠા થઈએ તો કહેવાય કે આ ઊંઘમાંથી ઉઠ્યો છે, પણ જ્યારે માનવીની ચેતના જાગૃત થાય ત્યારે કહેવાય કે આ જાગી ગયો છે, અને જાગેલા જ બીજાને જગાડી શકે.